આ ફોન ભાવનગર જિલ્લાના બુઢણા ગામથી છે. શહેજાદ લાસારી મુસ્લિમ સમાજમાંથી આવે છે. તેઓ બ્લાઇન્ડ છે, સારા એવા તબલા પ્લેયર છે. તેઓ શ્રીમદ ભાગવત કથા ભજનના કાર્યક્રમોમાં પોતે તબલા પ્લેયર કરે છે.
રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ પાંત્રીસ, રામ રામ છત્રીસ, રામ રામ સાડત્રીસ, રામ રામ આડત્રીસ, રામ રામ ઓગણચાલીસ, રામ રામ ચાલીસ, રામ રામ પિસ્તાલીસ, રામ રામ બેતાલીસ, રામ રામ તેતાલીસ, રામ રામ ચુમ્માલીસ, રામ રામ પિસ્તાલીસ, રામ રામ છેતાલીસ, રામ રામ સુડતાલીસ, રામ રામ અડતાલીસ, રામ રામ ઓગણપચાસ.
તો તેઓ જણાવતા કહે છે કે મારે જેમ આંખની તકલીફ છે એમ કોઈ પણ સામેના પાત્રને આંખની તકલીફ હોય, કોઈ પણ તકલીફ હોય તો તેઓ સ્વીકારવા માટે તૈયાર છે. તો સાંભળો શહેજાદ લાસારીનું આ call recording.
સાહેબ.
આપણો મેસેજ હતો જીવન સંગીનીમાંથી hitesh h dhamecha વાત કરું છું.
હાજી હાજી હાજી
કોનો સંબંધ કરવાનો છે?
સાહેબ, હું પોતે જ છું
બરાબર
અને હું પોતે પ્રજ્ઞાચક્ષુ છું.
બરાબર બરાબર.
હાજી,
તમે કયા ગામથી બોલો છો?
બુઢણા, ભાવનગર જિલ્લાનું.
બુઢણા, ભાવનગર જિલ્લો, બરાબર બરાબર છે.
હાજી.
અને તમારી ઉંમર કેટલી છે?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ વર્ષ. ક્યારે મેરેજ કેવું થયું છે?
હમ નહીં નહીં નહીં, ફર્સ્ટ વાર.
સગાઈ કેવું કઈ થયું છે? અચ્છા, કુંવારા છો ને?
હમ
અને તમારું પૂરું નામ બોલો ને ભાઈ.
લાસારી શહેજાદ ખાન જોરાવર ખાન.
હા, કેવું પાછું બોલો તો?
લાસારી શહેજાદ ખાન જોરાવર ખાન. હમ
લાસારી શહેજાદ ખાન જોરાવર ખાન, મુસ્લિમ સમાજમાંથી છો?
શહેજાદ જોરાવર ખાન. હાજી.
સરસ સરસ સરસ. તમારો અભ્યાસ કેટલો?
ટીવાય બીએ.
ટીવાય બીએ.
અને હાલ સંગીતના પ્રોગ્રામ ને એવું બધું કરું છું.
એમ
હાજી, મ્યુઝિક.
મ્યુઝિકનું?
હાજી, અંદાજે પંદર હજારની આવક ખરી મહિને, દસ પંદર.
અચ્છા, પંદર હજારની આવક છે. હા હા, બરોબર છે.
અને હું પોતે શ્રીમદ ભાગવતમાં ને એમાં બધે વગાડવા જાઉં છું.
એમ?
સંતવાણી હોય, શ્રીમદ ભાગવત હોય, રામાયણ હોય.
<laughs> વાહ ભાઈ વાહ, બહુ સરસ.
છેલ્લા બાર વર્ષથી આ ક્ષેત્રમાં કામ કરું છું.
જોડાયેલા છો,
હાજી સાહેબ.
બહુ આનંદની વાત છે ભાઈ.
આ તો હું છે, આપની યુટ્યુબ ચેનલ જોઈ એટલે અને એમાં નંબર આવ્યો એટલે મેં કીધું ચલો મેસેજ કરીએ.
જી જી જી, બહુ સારી વાત છે ભાઈ.
બરોબર.
પછી અમે આ યુટ્યુબ ઉપર આપનો ઓડિયો મૂકીએ છીએ, વાંધો નહીં ને એ રીતે?
હાજી હાજી સાહેબ, કાંઈ વાંધો નહીં. ઓડિયો મૂકજો, તમે જે રીતે ટૂંકમાં નંબર મુકાતો હોય, તમારી ટૂંકમાં જે રીતે થતું હોય એ રીતે મૂકજો.
ઓકે, જી જી જી. અને બીજું, તમે આ જે બધું ગાવ છો અથવા વગાડો છો જે કાંઈ હોય તે, એમાં કઈ નાના નાની ક્લિપ ખરી થોડી ઘણી?
હા, છે ને આપણી પાસે એનો વીડિયો ઓડિયો.
હા, તો તો થોડુંક મને મોકલજો તો આપણે આમાં મૂકશું.
હાજી.
તો તો સામેના વ્યક્તિને ખ્યાલ આવે કે ભાઈ આ તો આર્ટિસ્ટ માણસ છે, સમજી લ્યો.
હવે સાહેબ એમાં એવું છે, હું પોતે તબલા પ્લેયર છું.
ભલે ભલે તમે જે કરતા હોય તે, તબલા વગાડતા હોય, તમે ગાતા હોય, કાંઈ વગાડતા હોય, કાંઈ વાંધો નહીં,
તો હા, તો હાજી હાજી, તબલાનું હું તમને ખાલી લિંક મૂકી દઉં, એમાં તમે વીડિયો જરાક કટિંગ કરી લેશો?
ચોક્કસ ચોક્કસ કાંઈ વાંધો નહીં, મોકલજો.
હા હાજી
હું છે ને આ મૂકીશ એટલે આપને ખ્યાલ આવે કે ભાઈ પોતે આ તકલીફ હોવા છતાંય પોતે આ સારા એવા આર્ટિસ્ટ છે.
હાજી હાજી
ભલે કાંઈ વાંધો નહીં, આપણે મૂકશું. અને તમારું ગામ છે એ એકદમ જૂનું ગામ છે કે તમે ક્યાંય બીજા ગામના ત્યાં આવ્યા છો?
હાજી. નહીં નહીં, અમે વર્ષોથી ત્યાં જ રહીએ છીએ, પણ હાલ મારું રહેવાનું અત્યારે જામનગર છે.
અચ્છા, જામનગર રહ્યો છો.
હા, હોસ્ટેલમાં અહીંયા રહીએ છીએ.
સરસ સરસ, કાંઈ વાંધો નહીં. અને જે ગામડું, જી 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 ફેમિલીમાં શું તમારે?
બરોબર. બાકી તો ઘરે બધા પરિવાર સાથે જ છીએ. ફેમિલીમાં મારે મારા પપ્પા છે, મારા ભાઈ છે, મારા બેન છે.
જી
મમ્મી પોતે એક્સપાયર થઈ ગયા છે આઠ નવ વર્ષથી.
જી, બરાબર છે. બેન મેરિડ છે?
અને હા, એ તો એક મેરિડ છે, એક અનમેરિડ છે.
અચ્છા, બે બેનો અને ભાઈ, ભાઈ કેટલા?
ત્રણ ભાઈઓ છીએ અમે.
અચ્છા, ત્રણ ભાઈઓ. ત્રણેય, બે ભાઈઓ જે આગલા છે એ એ પરણેલા છે કે કુંવારા છે તે?
હા, નહીં, એના તો એકની સગાઈ થઈ ગઈ છે, એક તો પોતે બેરો મૂંગો છે.
અચ્છા, એવું છે. હા, ઓહો હો,
હમ બરોબર.
બરાબર છે. એટલે એક ભાઈની એંગેજ થઈ ગઈ છે, બીજા ભાઈ પણ દિવ્યાંગ છે.
હા હા, બે, એક દિવ્યાંગ છું, એક હું પોતે બ્લાઇન્ડ ને એક પોતે બેરો મૂંગો.
જી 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 જી, બરાબર છે, બરાબર
એટલે સૌથી મોટો હું જ છું ભાઈઓમાં તો.
બરાબર છે, બરાબર છે. એટલે તમારો બીજા જે ભાઈ છે જેની એંગેજ થઈ ગઈ છે એ ભાઈ શું કામ કરે છે?
હા, એટલે આ રીતનું છે બધી. એ પોતે તો સાહેબ દુકાનમાં કરિયાણાની એ બધી જાય છે, પોતે મજૂરી, પપ્પા પોતે મજૂરી કરે છે.
અચ્છા, બરાબર, નાના મોટા કામ કરે છે. હા, બરોબર.
હા, બસ બસ એવું.
એ ભાઈની અંદાજિત શું ઇન્કમ થતી હશે મહિને?
હવે એ તો સાહેબ એનું કઈ નક્કી ન હોય, દસ બાર દસ બાર.
ઓકે ઓકે, ભલે આ તો આપણે આપણે અંદાજે જ આપવાનો છે, આપણે એવું કઈ નથી.
હમ હા, એ તો હું સમજી ગયો. હમ મારું પંદર હજારનું ફાઈનલ.
જી જી, એટલે તમારે હું નોકરી જશે ને કે પોતે તમારી રીતે?
નહીં, હું નહીં, પ્રોફેશનલ હું પોતે પ્રોગ્રામ જ કરું છું, કથા હોય, શ્રીમદ ભાગવત હોય.
એમ? હા હા હા,
અને જોબમાં પણ હમણાં આ એક મહિનાથી હવે લાગવાનો છું સંગીત શિક્ષકમાં અહીંયા જામનગરમાં જ,
જી જી, એમ, બરાબર છે, બરાબર.
કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પંદર હજાર રૂપિયા પગાર.
જી જી જી, બહુ સારું કહેવાય.
બરોબર.
પછી આપણે ગામડે, હા જી,
એટલે આ રીતનું છે સાહેબ. ગામડે જમીન બમીન કોઈ વસ્તુ નથી.
અચ્છા, મકાન ઘરના ત્યાં ઈ ઈ કેવડું મકાન હશે?
હા, ઈ છે. હવે એ તો સાહેબ ખ્યાલ ના આવે, કારણ કે હું પોતે બ્લાઇન્ડ છું એટલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. એટલે મારું કહેવાનું એમ થાય કે એક રૂમ, બે રૂમ, કઈ રીતની સુવિધામાં?
ના, એક રૂમ છે, બાકી તો ઓસરી ને એવું બધું હોય.
બરાબર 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 છે. ઉપર મતલબ ઉપર કઈ છે કે?
નળિયા છે ને.
અચ્છા, નડિયા વાળું છે ને. હા, બરાબર છે, કાચું મકાન છે.
હમ હમ
સરસ સરસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારી આ જે વાત છે આપણે બીજા સુધી પહોંચાડશું અને કોઈ એવું પાત્ર હોય અને તમારી વાત એને મગજમાં બેસે તો તમારો કોન્ટેક્ટ કરશે અથવા અમને કોન્ટેક્ટ કરશે.
હાજી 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 હાજી, કઈ વાંધો નહીં.
હવે બીજું, આપણો જે સમાજ છે એ ઉપરાંત કોઈ બીજા સમાજમાં થાય તો ચાલે કે તમારા સમાજમાં થાય તો ચાલે, કઈ રીતનું છે?
હાજી હાજી. નહીં નહીં, બીજા સમાજમાં થાય તોય ચાલે, કાંઈ વાંધો નહીં.
ઓકે, કઈ વાંધો નહીં. એટલે તમારા સમાજમાં થાય તો તમારા સમાજમાં, બીજા કોઈ સમાજમાં ઇન્ટરેસ્ટ હોય તો તમારામાં ઇન્ટરેસ્ટ લે.
હા હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે એક્સેપ્ટ કરવા તૈયાર છીએ.
આ બરોબર છે. અને બીજો જી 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 બીજો એક પ્રશ્ન એ છે કે તમારે આ પ્રોબ્લેમ છે, આ દિવ્યાંગ છો આપ, બરાબર છે?
હમ. હાજી હાજી.
અને કદાચ કોઈ એવું પાત્ર હોય પોતે મતલબ કોઈ પ્રોબ્લેમ ન હોય, તકલીફ ન હોય, કદાચ એને સંતાન હોય અને તમે એ રીતે નિભાવી લ્યો ખરા?
હા, કાંઈ વાંધો નહીં.
ઓકે, એટલે આપણે એ વાત પણ મૂકીએ કે ભાઈ કદાચ એવી તકલીફ હોય અને કોઈને પણ ન પણ હોય અને કદાચ તમારામાં જોડાવા માંગે તો કદાચ એને સંતાન હોય તો બી તમે સ્વીકારી લ્યો ખરા?
હમ હમ હમ. હાજી હાજી, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને ખાસ કરીને તમારા મને ફોટા તમે મોકલી દો છે ને,
હા, ફોટો નથી મોકલ્યો, ખાલી મેસેજ જ મોકલ્યો છે. હાલો, હમણાં ફોટો મોકલી આપું.
ફોટો હોય, બાયોડેટા હોય, મને મોકલી દો.
હમ
અને બીજું ખાસ તમે છે ને ભાઈ ધ્યાન રાખજો કે ફ્રોડ કોલ આવે, કોઈ કોઈ એવા વ્યક્તિ આવે કે ભાઈ અમારે દીકરી છે અને સંબંધ કરવાનો છે ને એટલા પૈસા દયો, એટલે બને ત્યાં સુધી ક્યાંય ફસાતા નહીં.
હમ.
પૂરે જી જી
એમાં એક બે વાર તો આવી ગયો છું સાહેબ, પણ હવે એ તો બધું પતી ગયું, હવે એ જવા દો એ બધું.
અચ્છા, એવું છે. એટલે મારું કહેવાનું એમ છે મારું કહેવાનું છે કે આપણે ઓડિયો વાયરલ કરીએ એટલે આમાં એવા તત્વો પણ સક્રિય થાય અને તમારો કોન્ટેક્ટ કરે, ખરાબ એ હોય, બરાબર છે.
હા. હમ. હા, આમાં તો સારા જોવે ને ખરાબ જોવે, આમાં કઈ નક્કી ના હોય.
એટલે આપણે બને ત્યાં સુધી પૂરેપૂરી ખરાઈ કરી લેવી કે બરાબર સોનું બરાબર સોનું છે ને.
ના ના, સો ટકા. એ તો હું પેલા, હા, એ તો છે. આપ ક્યાંથી વાત કરો છો?
હું રાજકોટથી બોલું છું ભાઈ.
અચ્છા, રાજકોટથી. હા,
હા જી હા,
રાજકોટ ઘણી વાર અમારે કથાઓમાં બધે આવવાનું થાય. ચોક્કસ જો આ વખતે આવવાનું થશે તો આપની મુલાકાત લઈશ ચોક્કસ.
ચોક્કસ ફોન કરજો મને.
હાજી હાજી, બરોબર.
ભલે સાહેબ, ભલે ભલે, કઈ વાંધો નહીં હો, ભલે.
હાજી હાજી, હું તમને મારો ફોટો હમણાં મોકલી દઉં ને એક લિંક મોકલી દઉં.
જી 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 આપની પાસે જે કઈ હોય અને મોકલજો, એટલે હું છે ને એમાં થોડોક નાનો ટુકડો મૂકીશ કે કોકને એમ લાગે કે ભાઈ આર્ટિસ્ટ માણસ છે.
હાજી, હા, સો ટકા સો ટકા.
ઓકે ઓકે, ભલે ભલે, હાજી હાજી હાજી.
ભલે ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.